દાહોદ ખાતે યોજાયેલ મિટિંગમાં કિસાન સંઘ ગુજરાત ખેડૂતોના પ્રાણપ્રશ્ને લડી લેવાના મોડમાં ખેડૂતોમાં જાગૃતિ લાવવા માટે વિવિધ વિષયો પર સમજ આપવામાં આવી કિસાન દેશ નિશાન ખેડૂતો સંગઠિત થવાની જરૂર કાઠી દેવો ખાતે કિસાન સંઘ ગુજરાતની ખેડૂતો સાથે મિટિંગની ઓછા ખેડૂતોને અસર કરતા વિવિધ વિષયો પર સમજ આપવામાં આવી આગામી સમયમાં ખેડૂતોના પ્રાણ પ્રશ્ને નિરાકરણ નહીં આવે તો કિસાન સંઘ ગુજરાતે લડતની હુંકાર આપી હતી મિટિંગમાં તાલુકા ભરમાંથી જગતનો તાત ઉપસ્થિત રહ્યો હતો કિસાન સંઘ ગુજરાત દ્વારા ખેડૂતો પગભર બને ઓછા પૈસામાં સારી ઉપજ મેળવે અસરગ્રસ્ત ખેડૂતોને ઉચિત વળતર મળે અને ખેડૂતનો પારિવારિક શિક્ષિત બનીને રોજગારી પ્રાપ્ત કરે તેમનું આરોગ્ય સચિવાય એવા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને સંગઠિત રાખીને તેમની તાકાત બનવા અવારનવાર કાર્યક્રમો કરી પ્રાણ ફૂંકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આમોદ ખાતે યોજાયેલ મિટિંગમાં પ્રદેશ પ્રમુખ દેવભા કાઠી પ્રદેશ કાર્યકારી પ્રમુખ પ્રવીણસિંહ સિંધા પ્રદેશ ઉપપ્રમુખ ડોક્ટર રાહુલજી પ્રદેશ મહામંત્રી નિઝામભાઈ મલેક જિલ્લા પ્રમુખ સુધીરસિંહ અટોદ દરિયા સહિત વાગરા આમોદ અને જંબુસર તાલુકાના હોદ્દેદારો અને ખેડૂતો ખાસ ઉપસ્થિત રહ્યા તબક્કે નિઝામભાઈ મલેકે ખેડૂતોના કનડતા પ્રશ્નો સામે કઈ રીતે લડત આપી શકાય અને તેમને હાલની ખેડૂતોને પ્રદૂષણની સમસ્યા પ્રકાશ પાડ્યો હતો સ્થાનિક રોજગારી અને ઔદ્યોગિક પ્રદૂષણ મુદ્દે જીપીએસસીબી જો કોઈ નક્કર પગલા નહીં લેતો કિસાન સંઘ પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ અને જવાબદાર તંત્રને ઉઘાડા પાડવાનું કામ કરશે આ સાથે ભરૂચ જિલ્લામાંથી પસાર થતા

ગુજરાત મહામંત્રી નિજામભાઈ મલિક આજ રોજ આપણે ભરૂચ જિલ્લાના પ્રાણ પ્રશ્નો ખેડૂતોના એ બાબતે આજે મીટિંગ અને અમારે યોજાઈ હતી એમાં આજે વરસાદમાં પાણીનો નિકાલ અને જેનાથી થયેલું નુકસાન એ બાબતે ચર્ચા થઈ અને એના નિકાલ માટે અમે ખેડૂતો સાથે એક સમીક્ષા મિટિંગ કરી અને કઈ રીતે એનો ઉકેલ લાવો અને ખેડૂતોને ન્યાય મળે એ બાબતે અમારે સઘન ચર્ચા થઈ બીજા જે જીઆઈડીસી ના પોલ્યુટેડ પાણી જે છોડવામાં આવે છે પ્રદૂષણ કરી અને ખેડૂતોની જમીનો બગાડવા આવે છે એ મુદ્દા ઉપર ડિસ્કશન થઈ અને એની પર રણનીતિ કરી ખેડૂતોને આ નુકસાન નહીં થાય અને ખેડૂતોની જમીન નહીં બગડે એ દિશામાં અમે આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું બીજું છે ઓએનજીસી અને બીજી અન્ય કંપનીઓમાં અમારા સ્થાનિક ભરૂચ જિલ્લાના સ્થાનિક લેન્ડ લુજર્સ તેમજ સ્થાનિક લોકોને રોજગારી મળે અને જે લોકોને રોજગારી મળી છે એમાં શોષણ થાય છે એવા ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થઈ અને રોજગારી મુખ્ય મુદ્દો રહ્યો કારણ કે આ ભરૂચ જિલ્લાના કિસાનોએ જમીન આપી અને એશિયાના મહાકાય ઉદ્યોગોમાં જે ભરૂચ જિલ્લાને રાષ્ટ્રને સ્થાન અપાવી નામના અપાવી છે છોકરાઓને ખૂબ જ રોજગારી બાબતે ખૂબ જ રંજાડવામાં આવે છે અને નોકરી મળે છે તો તેમાં પણ એમનું ખૂબ જ શોષણ થાય છે એવી ઘણી બધી સમસ્યાઓના અરજીઓ આવી અને એ અનુસંધાન અમે આજરોજ આમોદ ખાતે મિટિંગ રાખી અને સમગ્ર જિલ્લાને એક જાગૃત કરેલ છે અને હવે આખા જિલ્લામાં દરેક તાલુકે તાલુકે ગામડે ગામડે આ બાબતે જાગૃતતા લાવી અને

અને એના પર કાર્યવાહી કરશે બીજા જે ના અને જીઆઈડીસી જે નુકસાન થયેલી છે જમીનો ખૂબ નુકસાન થયેલ છે પોલ્યુશન પોલ્યુટેડ પાણી એ લોકો જમીનની અંદર ઉતારે છે જેને નિકાલ કરવાનો હોય છે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ થી ટ્રીટમેન્ટ કરી પછી છોડવાનું હોય છે એ ડાયરેક્ટ જમીનમાં ઉતારે છે જેનાથી અમારી ભૌગોલિક પરિસ્થિતિ જમીનની બગડે છે અને એના કારણે અમારી જમીનનું ઉત્પાદન ક્ષમતા પણ ખૂબ જ ઓછી થાય છે